આમ તો ભગવાનના અસંખ્ય અવતારો થયા છે. જ્યાં જ્યારે જેણે જેમ યાદ કર્યો પ્રભુ ત્યાં ત્યારે તેવો તેમ થઈ અને પ્રગટ થયો છે. નિત્ય જે તપમાં રત રહે છે એવા કર્દમ ભગવાન સંસારનો ત્યાગ કર્યો છે. આ બાજુ ભગવાન શ્રી કપિલ નારાયણની બાલ્યાવસ્થા, પણ આ તો સાક્ષાત નારાયણ છે, એટલે પછી એમાં કંઈ બીજા સંસ્કાર કરવાના હોય નહીં. ભગવાનની તીવ્ર બુદ્ધિ, અનેકવાર માતા દેવહૂતિએ હજી પ્રશ્ન પૂછ્યો ના હોય ત્યાં ભગવાને એનું નિરાકરણ આપી દીધું હોય. અને આ મા દેવહૂતિ પણ ભગવાન મનુના દીકરી હતા, એટલે ત્યાં પણ કંઈ ઘટતું નહોતું. એટલે મા દેવહૂતિએ તમારા અને મારા માટે થઈ અને બિંદુ સરોવરના કિનારા ઉપર બેસી અને ભગવાન કપિલને આપણા માટે થઈને પ્રશ્નો પૂછ્યા છે. અને ભગવાન કપિલ નારાયણે સાંખ્યનો ઉપદેશ કર્યો છે. સાંખ્યશાસ્ત્ર બધા શાસ્ત્રોમાં અઘરું છે. પછી ઘણી બધી ટીકાઓ શાસ્ત્રકારોએ લખી, વિવેચનો કર્યા. મુખ્ય સ્વરૂપે ભગવાનને ઓળખવાની વાત માં દેવહૂતિએ ભગવાન કપિલને કરી છે અને ભગવાન કપિલે માં દેવહૂતિને ઉપદેશ કર્યો છે. આ ભગવાનને ઓળખવો હોય તો કેવી રીતે? આ ભગવાન કેવો છે, કેવડો છે, ક્યાં છે, કેવી રીતે આવે? તત્વાર્થની અંદર ભગવાન કપિલે માં દેવહૂતિને કહ્યું છે, હું પણ તમને કહું છું, શ્રીમદ ભાગવતમાં જે પ્રમાણે સશ્લોક ભગવાનની કથા છે, એનો જે સાર છે, એમાં સૌ પ્રથમ ભગવાન કપિલ કહે છે, માં, આ ભગવાન આવડો છે. કેવડો? આવડો. હવે આવડો કીધો એટલે આના એટલા બધા અર્થ થાય. પહેલી આંગળી અને અંગૂઠો આને તમે આવી રીતે રાખો એટલે આ માપને પ્રાદેશ કહેવાય. શું કહેવાય? એટલે ભગવાન કપિલ કહે છે, પ્રાદેશ માત્રમ પુરુષમ વસંતમ. હે માં, આપણા હૃદયની અંદર આવડો ભગવાન નિવસિત છે, રહેલો છે અને એનાથી એના ધબકાર ચાલે છે. પ્રાદેશ માત્રમ પુરુષમ વસંતમ. ભગવાનને આવડો બનાવી અને હૃદયમાં રાખવાનો છે.